લખતર મામલતદાર મીટીંગ હોલ ખાતે સંકલન બેઠક મળી. મામલતદાર મીટીંગ હોલ ખાતે વઢવાણ પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને તાલુકા સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. લખતર તાલુકાના ઇંગરોડી પ્રાથમિક શાળાને શિષ્યવૃત્તિ, લખતર તાલુકાના વડેખણ ગામે પીવા પાણી માટેની કેનલ બંધ કરવા માટેની તેમજ અધિકૃત બિલ કામચલાઉ કરવા માટેની રકમ આપવા તેમજ વિઠ્ઠલગઢ ગામ પાસે સુરેન્દ્રનગર વિરમગામ હાઈવે પર પેટ્રોલ પંપની સામે બમ્પ મૂકવા નાક મૂકવા માટે હાઈવે ઉપર ચાલતા ઓવરલોડ ડમ્પરો ઉપર કાર્ય કરવા બાબતની ચર્ચાઓ કરવામાં આવી. સંકલન બેઠકમાં લખતર વઢવાણ પ્રાંત અધિકારી, લખતર મામલતદાર, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી, લખતર તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ તેમજ અલગ અલગ લગત વિભાગના અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લખતર તાલુકામાં મિટિંગ હોલ ખાતે ખાતે આજરોજ લખતર તાલુકા સંગઠન સંકલનનું આયોજન કરવામાં આવ્યું હતું. લખતર તાલુકા સંકલન લખતર વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજ ધુડાના અધ્યક્ષસ્થાને રાખવામાં આવી હતી. સંકલન બેઠકમાં ઇંગરોડી પ્રાથમિક શાળાની બાકી રહેલ શિષ્યવૃત્તિ માટેની ચર્ચા તેમજ લખતર તાલુકાના વડેખણ ગામ ખાતે પીવાના પાણીને આપવા બાબત અને માઇનોર કેનલ બંધ કરવા માટે અધિકૃત રકમ ચૂકવવા બાબત તેમજ સુરેન્દ્રનગર વિરમગામ હાઈવે પર આવેલ વિઠ્ઠલગઢ પેટ્રોલ પંપની સામે બમ્પ મૂકવા બાબત અને લખતર હાઈવે ઉપર ઓવરલોડ ડમ્પરો ચાલતા હોય લોકોને પરેશાની થતી હોય તેની ઉપર કાર્યવાહી કરવા બાબત જેવી ચર્ચાઓ કરવામાં આવી હતી. લખતર તાલુકા સંકલનમાં લખતર પ્રાંત અધિકારી નિકુંજ ધુડા, લખતર મામલતદાર આર આર પટેલ તેમજ સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, તાલુ તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ ડીકે ચવલિયા, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ તેમજ સરકારી લગત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સંકલનની અંદર તમામ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી તેમજ તેઓનો નિકાલ પણ કરવામાં આવ્યો હતો.